रात काल में धेनु चराए, माखन चोरी करके छुपाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन पे।
નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે સંસ્થા પરિષદમાં આપણા સંસ્થા સાથે ઘણા વર્ષો જૂનો નાતો છે એવા આપણે નિશાંતભાઈ ઉપાધ્યાય, એમના માધ્યમથી આજે રંગપરિયા પરિવાર સંસ્થા પર પધાર્યું છે, તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે મુળજીભાઈ રંગપરિયાનો જન્મદિવસ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન તેમના તરફથી કરાવવામાં આવે છે. તો આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માના શ્રીચરણોમાં પ્રાર્થના કરીએ કે મૂળજીભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને ક્યારે પણ એમને નખમાં કાંઈ રોગ ન થાય અને સેવાના આવા જ અવિરત કાર્ય કરતા રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને આપણા સૌ તરફથી પ્રાર્થના અને મૂળજીભાઈને જન્મદિવસના ખૂબ ખૂબ અભિનંદન. સાથે આજે ભોજનમાં મહિકાથી બાબુભાઈ પધાર્યા છે, તેમનો પુડલાનો જે સ્વાદ છે અંધ ભાઈ બહેનો માણવાના છે. વિડીયોના માધ્યમથી બીજી વાત કરું તો આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા અંધજનોના પુનર્વસન અર્થે લક્ષ્મીનગર ગામે કાર્યરત છે, ત્યારે આપ સર્વેને નમ્ર વિનંતી કે આપ સર્વે એક વખત સંસ્થાની મુલાકાત લેવા અવશ્ય પધારો. સંસ્થા હાલ અંધજનોનો આશરો બાંધવા નવા સો ઘરનું નિર્માણ કાર્ય કરી રહી છે, ત્યારે આપ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અંધજનોના વિકાસ અર્થે આ યજ્ઞમાં જોડાવ એવી મારી આપ સર્વેને નમ્ર અપીલ. તો આજના બ્લોગમાં બસ આટલું જ. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ Ppsk Laxminagar Morbi બ્લોગને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને આ સંસ્થાની માહિતી અન્ય લોકો સુધી શેર કરો. ફરી મળશું નવા બ્લોગ નવી અપડેટ સાથે, ત્યાં સુધી રજા આપો. આભાર, ધન્યવાદ.